બધાને બધાને બોલાય અહીંયા. તમારી
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતના સૌથી મોટા સમાચાર મળ્યા છે. મિત્રો, સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતની અંદર તમને ખબર છે કે પરસોત્તમ રૂપાલાને લઈને હાલ વિરોધ ચાલી રહ્યો છે. તે રાજપૂત સમાજને લઈને એક મોટા સમાચાર મળ્યા છે. ખાસ કરી રાજપૂત સમાજ એટલો ગુસ્સે ભરાઈ ગયો છે કે વિડીયો જોઈ તમારા હોશ ઉડી જશે મિત્રો. તો આ કારણ જાણી અને ચોંકી જશો, કેમ કે રાજપૂત સમાજે હવે પરસોત્તમ રૂપાલાના ખોબા ઉપાડી લીધા એવું બોલીએ તો પણ ચાલે. કેમ? કેમ કે એક બેનનો વિડીયો વાયરલ થયો હતો એટલે હું તમને આ વાત કરી રહ્યો છું. એ બેનને એવું કીધું કે પરસોત્તમ રૂપાલાને જ અમારે ઉપાડી લેવો છે. અને આટલું જ નહીં મિત્રો, એને એમ પણ કીધું હતું કે અમે મૂકશું તો નહીં જ રાજપૂત, પણ જે હોય તે. હવે ઘટના એવી બની છે કે કિરીટસિંહ રાણા જે છે, લીંબડીની બાજુમાં એક ગામ છે ચાચકા, ત્યાં કિરીટસિંહ રાણા જે છે એની એક સભા હતી અને ભાજપના કાર્યકર્તા હતા. એને રાજપૂત સમાજે ખુલ્લેઆમ ગાયડું કાઢી અને ગામમાં ગાડીઓ તોડી નાખી અને કાચ પણ ભાંગી નાખ્યા. અને રાજપૂત સમાજે એવું કીધું છે કે અમે ભાજપનો સખતમાં સખત વિરોધ કરશું અને સાથે એવું પણ જણાવ્યું હતું કે અમે ગમે તેમ કરી મત તોડશું, તમને તો હરાવી જ દેશું. પણ લોકો એવી વાતો કરી રહ્યા છે કે પરસોત્તમ રૂપાલા ક્યારે હારે જ નહીં. તેમ છતાં પણ આવનારા સમયમાં જોવાનું એ રહેશે કે કોની જીત થાય છે. પણ એક વિડીયો જે વાયરલ થઈ રહ્યો છે એ વિડીયો જોઈ તમારો ધ્રુજારી ઉપડી જાય તેવો ખતરનાક વિડીયો છે. કેમ કે ભાજપના કાર્યકર્તા છે જેને રોડ ઉપર મારવામાં આવી રહ્યા છે, સાથે પોલીસ પ્રોટેક્શન છે તેમ છતાં પણ. અને આ ઘટના છે લીંબડીના ચાચકા ગામની મિત્રો. અને આ વિડીયો અત્યારે એક દરબારના યુવાને શેર કર્યો છે અને ઘણા બધા ફેસબુક પેજની અંદર પણ વાયરલ થઈ ગયો છે. અને જે દરબાર સમાજ છે, રાજપૂત સમાજ, એને એવું જણાવ્યું હતું કે અમારા ગામની અંદર, રાજપૂતના ગામની અંદર ભાજપનો પ્રચાર તો અમે કરવા દેશું જ નહીં. કદાચ ને અમારો જો પ્રાણ વયો જતો હોય તો પણ ભલે વહી જાય, અમે ધડ લડ્યા છે, એ ક્ષત્રિય સમાજના કુળમાંથી આવ્યા. તમે વિડીયો જોઈ શકો છો મિત્રો. અને આ એક કિરીટસિંહ રાણા દરબાર હોવા છતાં, એ પણ દરબાર છે, છતાં એને ગામમાં ઘૂસવા ના દીધા. તો આ રીતે મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તમે આના વિશે શું કહેવા માંગો છો કોમેન્ટ કરજો. કોણ જીતશે ને કોણ હારશે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.